બહેનો, ભાઈઓ, મિત્ર, એક ભાઈના પત્નીનો જન્મદિવસ હતો, તો બપોર થયા એટલે એનો પતિ ઓફિસે આવ્યો નહીં અને ઓચિતા યાદ આવી ગયો, ઘરે આજે મારા પત્નીનો જન્મદિવસ અને મારું ભૂલાઈ ગયું. એટલે ઘાયે ઘા ગયો માર્કેટમાં અને કમળનું ફૂલ લેતો ગયો. કમળનું ફૂલ લઈને ઘેરે ગયો, ડોરવેલ દબાવ્યો, એની પત્નીએ જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં તો હોંશથી happy birthday to you my darling. એની પત્નીનો મગજ વયો ગયો, મારો રોયો એક ફૂલમાં સમજાવી દેવાનો છે આ. એટલે ધડ દઈને ફૂલ તો લઈ લીધું, thank you my ગુગુ. એ કમળનું ફૂલ લઈને હોય જાય કે એક ઠપાટ મૂક્યો ફડાક કરતી. એટલે ઓલો કહે કે બકા કામ બોલે છે, શું કામ બોલે છે? બકા મેં તને સરસ મજાનું ફૂલ આપ્યું ને તે મને ઠપાટ મારી. તા કે એવું નથી ડાર્લિંગ, ચૂંટણીનો માહોલ છે, તમે મને ભાજપની નિશાની આપી એટલે મેં તમને કોંગ્રેસની નિશાની. બોલો જો હારું છું એમાં આપ આઘું પીડ્યું હતું. હારું છું કામવાળી આઘી હતી, નકર હાવણો દાવત કે બીજું કાંઈ કરત.